ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિની ઉજવણી ઉનામાં કરવામાં આવી. જય ભીમ, જય ભીમના નારા સાથે ઉનાની ગલીઓ ગુંજી ઉઠી. ડોક્ટર બાબાસાહેબ આંબેડકર આપણા દેશના બંધારણના રચયિતા છે. ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને ભારતીય બંધારણના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તેમણે ભારત સરકારના પ્રથમ કાયદા પ્રધાન તરીકે સેવા આપી હતી. ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે પોતાની જ્ઞાતિ માટે, સમાજ માટે અને બહોળા અર્થમાં સમગ્ર દેશ માટે જે કાર્ય કર્યું છે તેની કદર રૂપે તેમને ભારત સરકારે 1990માં ભારત રત્નના સર્વોચ્ચ ખિતાબથી મરણોત્તર નવાજ્યા હતા. પૂરા ભારત દેશમાં 14 એપ્રિલના રોજ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિને ખૂબ હર્ષોલ્લાસથી, ધામધૂમથી ઉજવવામાં આવે છે. ઉના શહેર ખાતે ખૂબ બહોળી સંખ્યામાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે શોભાયાત્રા કાઢવામાં આવેલી. આંબેડકરનગર શરૂ થયેલી શોભાયાત્રા ઉનાના ટાવર ચોક અને મુખ્ય બજારોમાં થઈ અને ઉના ખાતે આવેલ ત્રિકોણબાગ ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસે સમાપન થયેલ. લોકોએ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની મૂર્તિને ફુલાર કરી અને ફટાકડા ફોડી આ દિવસને તહેવારના સ્વરૂપે ઉજવ્યો. Voice of Gir News, Una.
મારું નામ કાનજીભાઈ નાગજીભાઈ સાકર, રહેવાસી ભાચા. છેલ્લા 30 વર્ષથી 18 વર્ષની સેવા કરું છું. આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જયંતિ, 134મી જયંતિ નિમિત્તે જ્યારે ઉના તાલુકાના સમસ્ત ગામ લોકો અને ઉનાની પબ્લિક આજે જે રેલી કાઢી છે, એ રેલીની અંદર જે ત્રણ મુદ્દાઓ છે કે સમાજે શિક્ષિત બનવું, સંગઠિત બનવું અને સંઘર્ષ કરવું, એ મુદ્દાને આજે માની લો કે અમલવારી થઈ હતી એવું દેખાય એવું છે. સમગ્ર ગુજરાતની અંદર 134મી જન્મ જયંતિ નિમિત્તે તમામે તમામ શહેરમાં અને ગામડાઓમાં શાંતિપૂર્વક ઉજવણી થઈ રહી છે. અને ખાસ કરીને અમારા યુવા સંગઠન આંબેડકરનગરના, એમને ધન્યવાદ આપવો પડે છે કે આ મોટું ભવ્ય કાર્યક્રમ કર્યો અને એને ધન્યવાદ આપું છું. સાથે સાથે પોલીસ સ્ટાફને પણ ધન્યવાદ આપું છું કે આમાં સહયોગ અને સહકાર આપ્યો. આવા આવા કાર્યક્રમો થતા રહે અને સમાજને સારી પ્રેરણા આપે એવી શુભકામનાઓ આ અવસરે પાઠવું છું.
મારું નામ ભાઈદાસભાઈ કરશનભાઈ વાળા, હું ઉલવાડ ગામનો રહીશ છું અને રાજકીય સામાજિક આગેવાન છું. આજ રોજ ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની 134મી જન્મ જયંતિ ખૂબ ભવ્ય અને દિવ્ય ઉના અને આજુબાજુના વિસ્તારના જાતિના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાણા અને શાંતિપૂર્વક જે આ આયોજન થયું છે, તેમને હું બિરદાવું છું. આ તકે આ કાર્યક્રમ અને 134ની જન્મ જયંતિ જોતા જ એવું દેખાઈ આવે છે કે આજે યુવાનોમાં આ ભીમ સૈનિકોમાં જે જાગૃતતા આવી છે અને જે ઉત્સાહનો એનામાં જે જોશ છે તે સ્પષ્ટપણે દેખાય છે, એવું આ સ્પષ્ટપણે આજે જોઈ શકાય છે. તો ઉના વિસ્તારના આંબેડકર નગરના સૌ ગિરીશભાઈ અને દીપક ગિરીશભાઈ પરમાર અને દીપકભાઈ બાબરિયા અને એમની જે ટીમ છે એ જે ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે અને આયોજનને ફરી એકવાર બિરદાવવું છે. અને ઉના અને આજુબાજુના વિસ્તારના સૌ અનેક સમાજના આગેવાનો આ કાર્યક્રમમાં જોડાયા એ બદલ પણ એમને પણ હું અહીંથી ખૂબ ખૂબ ધન્યવાદ સાથે હું પૂરું કરું છું મારું વક્તવ્ય.